વડોદરા શહેરના સમગ્ર બરાનપુરા વિસ્તારમાં ગત રાત્રે અંધારપટ છવાયો હતો. લોકોની જીઈબી કચેરીમાં રજૂઆત કરવાથી પણ કર્મચારીઓ આવ્યા છતાં પણ ફોલ્ટ નહીં મળતા વિસ્તારના લોકો વિફર્યા હતા. બરાનપુરા પેટા વિભાગીય કચેરી ખાતે રહીશોએ મોરચો માંડી હોબાળો મચાવ્યો હતો. કાળઝાળ ગરમીને કારણે નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બપોરના સમયે તો રસ્તાઓ સુમસામ ભાસી રહ્યા છે. તો છેલ્લા કેટલાક દિવસોથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાતો હોવાના બનાવો સામે આવી રહ્યા છે. પહેલા વાઘોડિયા રોડ, બાદમાં ગોરવા, વાસના ભાયલી અને જ્યારે ગત રાત્રિએ સમગ્ર બરાનપુરા વિસ્તારમાં લાઇટો ગુલ થતાં રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. બરાનપુરાથી વિજયનગર સોસાયટી, ગંગોત્રી એપાર્ટમેન્ટ સુધી વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિકો પરેશાન થઈ ઉઠ્યા હતા. સાંજે 6 વાગ્યાથી લાઇટો ગુલ થઈ હતી, જે મોડી રાત સુધી વીજ પુરવઠો કાર્યરત નહીં થતા બરાનપુરા સ્થિત જીઈબીની પેટા વિભાગીય કચેરીમાં સ્થાનિકોએ મોરચો માંડી હોબાળો મચાવ્યો હતો. લલિતભાઈ જયસ્વાલે જણાવ્યું કે સમગ્ર બરાનપુરા વિસ્તારમાં સાંજે 7 વાગ્યાથી લાઇટો બંધ છે. જ્યારે જીઈબી ઓફિસમાં પૂછવામાં આવે છે કે અડધો કલાકમાં ચાલુ થઈ જશે, પણ ચાલુ નહીં થઈ, જે અંતે એવું થયું કે હવે તેઓને ફોલ્ટ પણ નથી મળી રહ્યો. તેમના ઘરમાં પણ નાના બાળકો હતા, ઉંમરલાયક વ્યક્તિઓ હતા, જેમને ગભરામણ થતી હતી. લોકોના ઘરોમાં રાત્રે જમવાનું નથી બનાવવામાં આવ્યું. ફોલ્ટ થાય પણ વ્યવસ્થિત જવાબ તો આપો, તેમ અહીં જે ઓફિસરના જિમ્મેદાર અધિકારી છે તે ફોન રિસીવ નથી કરતા. ચાર ચાર માણસ કેવી રીતે રહી શકે? આટલો મોટો ફોલ્ટ થતો હોય પણ છે, પણ 10,000થી 15,000 જેટલા માણસ હેરાન પરેશાન થઈ ગયા હતા.
બરાનપુરા તમામ જયસિંહરાવની પાગા, બરાનપુરા જાસદ મોલ, બરાનપુરા ખારવાવાડ, તમામ બરાનપુરા વિસ્તાર સાંજે 7 વાગ્યાથી લાઇટો બંધ છે. જ્યારે બી એમને પૂછવા આવે તો અડધો કલાક પછી ચાલુ છે, કલાક પછી ચાલુ. હવે તો એવું છે કે એમને ફોલ્ટ જ નથી મળતો તો સવાર બી પડી જાય. અમારા ઘરમાં નાના બાળકો છે, પ્લસ ઉંમરલાયક લોકો છે, જેમને ગભરામણ થાય છે. લોકોના ઘરે જમવાનું નથી બન્યું હજી લગી. અમને લાગે કે ફોલ્ટ થાય, ના નથી કહેતા, પણ વ્યવસ્થિત જવાબ તો આપો તમે. અડધો કલાક, કલાક છે, કલાક છે, અડધો. અને જવાબદારી કે ડી કે જેઈ છે, ફોન ઉપાડવા, રિસીવ કરવા તૈયાર નથી. એમની કોઈ જવાબદારી બનતી નથી. ચાર માણસ કઈ રીતે આટલું બધું હેન્ડલ કરી શકવાના? બાજુમાં ગેની ગેટ જોઈને ત્યાંથી તમે લોન પર માણસ લઈ લો. તમારે મશીનરી છે, તમે ફોલ્ટનો તમે વાત કરો. અને કોઈ માણસ તરીકે જવાબ આપવા તૈયાર નથી. જે ડીની શું જવાબદારી? આટલો મોટો જવાબ ફોલ્ટ થતો હોય તે ક્યાં છે અત્યારે? 10 વખત મેં મારા ફોનથી ફોન કર્યો, રિસીવ કરવા માટે તૈયાર નથી. જ્યારે કંઈ મોટું તંત્ર અહીંયા, જ્યારે કંઈ મગજ મારી તારે આવીને ઊભા રહેશે અહીંયા બાજુ.